થઈ ગયા હવે, કારણ કે હવે આપણે મજૂરી કરતા હતા પહેલાં તો આપણે ચાર દિવાલોમાં રોટલા જ કરતા, પણ હવે આપણે 25 રૂપિયા કમાઈને આપણે ઘરને મદદરૂપ થતા, બાળકોના શિક્ષણનો ખર્ચ હોય, એમના લગ્નનો ખર્ચ હોય, તો આપણે પછી આપણા ઉપર જે કંઈ ભાર હોય સમાજમાં આવન જવન બધાની હોય, એટલે બહેનોની ભૂમિકા મજબૂત થઈ ગઈ. બહેનોની ભૂમિકા મજબૂત થાય એટલે ક્યાંક ને ક્યાંક વધુ વાસણ ખખડે પાછા. કારણ કે પહેલાં તો શું હતું કે આપણે આટલું જ કે આ એટલે પાણી આપી, ચા આપી, ખવડાવીને પાછા હોઈ ગયા. અને હવે તો શું હોય કે કામે ગયા હોય, ઘરે ના આવે તો ઘાટ આવે તો જાતે રસોઈ કરીને એમને ખાવી પડે કે ખવડાવવી પડે. કારણ કે કામ અને ધંધો બંને અલગ છે. ઘરનું કામ કરવાનું હોય અને ધંધો અલગ છે. ધંધામાં તમારે મજૂરી કરવાની, એને કામ ના કહેવાય. તમે ઘરે ઉઠીને માની લો કે રસોડાનું કામ કરો, કપડાં હોય, પુરુષ હોય, મમ્મી પપ્પા હોય, સાસુ સસરા હોય, એ બધું કામ કહેવાય. એ તમારે કચરા પોતા બધું ઘરનું. પણ ધંધો આખો જુદો છે, તમારે મજૂરી કરવી પડે. એને મજૂરી કરીએ આપણે કે ભાઈ આપણે 25 રૂપિયા કમાઈએ અને આપણા ઘરમાં એના પૈસાથી આપણું જીવન નિર્વાહ ચાલે.
તમે અપવાસ છે તમારે.
ત્રિકમ સાહેબની કોને ખબર છે કેવા થઈ ગયા છે?
મલકભાઈ, મારી વાત નથી લેતા હો ભાઈ, મારે તો અપવાસ છે.
બા, ત્રિકમ સાહેબનું નામ સાંભળેલું ખરું? ચિત્રોડમાં આવેલા ખરા કોઈ દિવસ દર્શન કરવા? તમે આવેલા? ક્યારે આવેલા?
અમે આવ્યા હતા ને 10 વર્ષ જેવું થઈ.
ઓહો. એ વખતે તો કંઈ એટલું બધું હતું નહીં. અત્યારે જગ્યામાં સરકારે આપણને 3 કરોડ રૂપિયા આપ્યા, એમાં 4 માળનું નવું ભવન બન્યું છે. એમાં માનો કે તમે 25-50 બહેનો હોય તો તમને આખું હોલ મળી જાય. તમારે રહેવાની, સુવાની, જમવાની, નાવા ધોવાની બધી જ વ્યવસ્થા એ હોલની અંદર જ બધું આપણે બધી વ્યવસ્થા દાદા ત્રિકમ સાહેબની કૃપાથી થઈ ગઈ છે. એટલે એ ભજન મંડળ હોય ને કદાચ બહેનોની ઈચ્છા થાય તો એકાદી લક્ઝરી કરીને ચિત્રોડ આપણે અવાય. આપણે મોટા મોટી આ ગુરુ ગાદી છે, આપણે કોઈ પણ સંપ્રદાયના માનતા હોય.
અમે એવી રીતે બસ લઈને જ આવ્યા હતા.
એમ ને હવે ફરીથી હવે તમે આવશો ને તો તમને આમ નવું જ લાગશે.
તે દિવસ જ હા. જેવા ત્રિકમ સાહેબનો હુકમ.
હા, એ હુકમ થઈ ગયો. અત્યારે આમંત્રણ આપી દીધું, જ્યારે બધા ભેગા થાવ અને આવો. જીવન ઘણું છે આપણે જીવવાનું, કામે જિંદગી આખી છેલ્લા શ્વાસ સુધી કરવાનું છે, પણ ક્યાંક થોડોક સમય કાઢી મહાપુરુષના ચરણ આપણે ચૂમીશું તો આપણું જીવન ધન્ય બની જશે. ક્યાંક ક્યાંક આપણામાં અવગુણ હશે તો એ પણ એમના ચરણ પકડવાથી દૂર થઈ જશે. કારણ